નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આપણે જવાહર નવોદય વિદ્યાલય પીએસસી અને એનએમએસની પરીક્ષામાં ઉપયોગી થાય તેવા અંકગણિતની શરૂઆત કરેલી હતી, જેમાં આગળ આપણે ઘડિયાથી શરૂ કરી એટલે કે ટોપિક એકથી લઈ આઠ સુધીની સમજ મેળવી. હવે આગળ જોઈએ ટોપિક નંબર નવ એટલે ગુણાકાર. ગુણાકારમાં પણ આપ આગળ સરવાળો અને બાદબાકીની ચર્ચા કરી, એ પ્રમાણે ત્રણ ચાર પ્રકારે જોઈશું: સાદા ગુણાકાર, વધીવાળા ગુણાકાર, પોઈન્ટવાળા ગુણાકાર અને અપૂર્ણાંકના ગુણાકાર. તો શરૂઆત કરીએ આપણે સાદા ગુણાકારથી. સાદા ગુણાકાર કે જેમાં ડાયરેક્ટ ગુણાકાર થશે એટલે વધી મૂકવાની થશે નહીં. તો અહીં આગળ જુઓ, અહીં આઠ અને નીચે આવશે પાંચ, તો આઠ પંચું ચાલીસ. આઠનો ઘડિયો બોલીશું કેટલા સુધી? પાંચ સુધી, અથવા પાંચનો ઘડિયો બોલવો હોય તો આઠ સુધી બોલી શકાય. એટલે આઠ પંચું ચાલીસ, તો ડાયરેક્ટ જવાબ આવશે ચાલીસ. તો અહીં કહેવાય સાદા ગુણાકાર. એ રીતના બાજુમાં આ બે સંખ્યાનો કરીએ ગુણાકાર, ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તરી નવ અને બાજુમાં એક તરી ત્રણ, તો જવાબ આવશે ઓગણચાલીસ. ચલો એ જ રીતના બાજુમાં આ બંનેનો ગુણાકાર એટલે ચારનો ઘડિયો બોલીશું બે સુધી, તો ચાર દુ આઠ અને બાજુમાં બે દુ ચાર, તો ચોવીસ દુ અડતાલીસ. ચલો નીચે ત્રણ, એનો ઘડિયો ત્રણ સુધી, ત્રણ તરી નવ, બાજુમાં બે તરી છ, તો ત્રેવીસ તરી ઓગણસિત્તેર. હવે નીચે એક સંખ્યા હોય તો શું કરવાનું? શૂન્ય મૂકવાની જરૂર નથી, ડાયરેક્ટ ગુણાકાર. ચાર દુ આઠ, ત્રણ દુ છ, ત્રણ દુ છ. ચલો એ રીતના બાજુમાં ચાર દુ આઠ, ચાર દુ આઠ અને આઠ દુ સોળ. તો અહીંયા આગળ આઠ અને બે છેલ્લી રકમનો જ્યારે ગુણાકાર કરો અને બે સંખ્યા આવે તો નીચે કેટલી? બે સંખ્યા મૂકી દેવાની, એટલે આઠ દુ સોળ, તો નીચે મૂકીશું સોળ. ચલો ત્રણ તરી નવ, તો અહીંયા આગળ નવ, બે તરી છ અને છ તરી અઢાર, તો અહીંયા આગળ મૂકીશું અઢાર. બે અંક આવશે તો બે અંક મૂકીશું, કેમ? તો આગળ કોઈ સંખ્યા નથી એટલે જે અંક હોય એ નીચે મૂકી દઈશું. ચલો હવે જુઓ અહીંયા આગળ નીચે બે અંક આપેલા છે એટલે એકમ અને દશક, આ એકમ અને આ દશક, આ એકમના સ્થાને અંક છે અને આ જ્યારે એક છે એ દશકના સ્થાન ઉપર આપેલો છે. તો હાલ આપણે જોઈએ નહીં, ખાલી એકને જોઈએ, બેને હાલ નજરમાં લઈશું નહીં. તો એક એ દશકના સ્થાન ઉપર છે એટલે પાછળ જીરો હશે, દસ કહેવાય ને, તો એને મૂકીશું એક જીરો. અહીંયા આગળ બે સંખ્યા હોય તો એમાં ગુણાકારની ચોકડી એના નજીક જે સંખ્યા હોય એનો ગુણાકાર પહેલાં કરીશું. બે અંક છે એટલે એક જીરો મૂકીશું, એક જ જીરો કેમ? તો આ અંક સાથે તો આપણે ગુણાકાર કરશું એટલે આ અંકની ખાલી એક જીરો મૂકીશું. ચલો આની સાથે ગુણાકાર કરીએ, એક તરી ત્રણ, બે એકા બે, છ એકા છ, પ્લસ હવે આ સંખ્યા સાથે ગુણાકાર કરીશું એટલે બે સાથે, તો જીરો મૂકીશું નહીં, પાછળ કોઈ સંખ્યા નથી, એટલે ત્રણ દુ છ, બે દુ થશે ચાર અને છ દુ બાર.
તો હવે આ બે બંને સંખ્યા મળી, એ બંનેનો કરીશું સરવાળો. એ આગળ છ, ચાર ને ત્રણ સાત, બે ને બે ચાર, છ ને એક સાત. ચલો જુઓ, ફરીથી જોઈએ. અહીં આગળ બે સંખ્યાઓ આપેલી છે, તો એમાં શું કરવાનું? અહીં આગળ દશકના સ્થાન ઉપર છે, આ સંખ્યા સાથે ગુણીશું. પાછળ જો જીરો હોય કે ન હોય, પણ બે અંક હોય તો નીચે એક મૂકીશું જીરો. કેમ? તો દશકના સ્થાન સાથે ગુણીએ એટલે એક જીરો આવશે નીચે. હવે આની સાથે ગુણાકાર કરો. પહેલાં ત્રણ એકા ત્રણ, બે એકા બે, આઠ એકા આઠ. હવે આ સંખ્યા સાથે ગુણાકાર કરો, પાછળ કોઈ સંખ્યા નથી એટલે જીરો મૂકવાની નહીં. ત્રણ દુ છ, બે દુ ચાર, આઠ દુ સોળ. હવે આનો સરવાળો છ, ચાર ને ત્રણ સાત, છ ને બે આઠ, આઠ ને એક નવ. તો જવાબ કેટલો આવશે? નવ હજાર આઠસો છોતેર. ચલો આગળ, અહીંયા આગળ બે અંક એટલે અહીંયા આગળ મૂકીએ જીરો. પછી આ અંક સાથે ગુણીએ ત્રણ એકા ત્રણ, બે એકા બે, ચાર એકા ચાર, પ્લસ ત્રણ દુ છ, પછી આ બંને બે દુ ચાર, પછી આ બંનેનો ગુણાકાર ચાર દુ આઠ. ચલો ગુણાકાર કરીએ. છ, ચાર ને ત્રણ સાત, આઠ ને બે દસની જીરો આવશે, વધી આવશે એક, ચાર ને એક પાંચ. જો સરવાળામાં એ બે સંખ્યા આવશે તો નીચે એક મૂકી અને એક આગળનો ભાગ હોય એ દસ કોલે એ વધી લઈશું, બરોબર? આગળ આઠ વત્તા બે એટલે આગળ જીરો, તો આગળ આવશે એક, ચાર ને એક પાંચ, તો નીચે આવશે પાંચ. ચલો ફરી બે સંખ્યા આની સાથે ગુણો, આની જીરો મૂકો તો એ આગળ જીરો. ત્રણ એકા ત્રણ, બે એકા બે, પાંચ એકા પાંચ, પ્લસ હવે આની સાથે ગુણો તો ત્રણ દુ છ, બે દુ ચાર, પાંચ દુ દસ. હવે આનો કરો સરવાળો, છ, ચાર ને ત્રણ સાત, અહીંયા આગળ બે, પાંચ વત્તા એક છ, તો જવાબ કેટલો આવશે? છ હજાર બસો છોતેર. ફરી બે સંખ્યા, આને મૂકો જીરો, આગળના સંખ્યા જે હોય એની સાથે ગુણાકાર કરો ઉપરની સંખ્યા, ચાર એકા ચાર, બે એકા બે, છ એકા છ, પ્લસ હવે આની સાથે ગુણો ચાર એકા ચાર, બે એકા બે, છ એકા છ. ચલો ચાર વત્તા જીરો એટલે ચાર, ચાર ને બે છ, છ ને બે આઠ, ઉપરથી આવશે છ. આ શું કરવાનું? સરવાળો. તો જવાબ કેટલો આવશે? છ હજાર આઠસો ચોસઠ. તો આ રીતના આપણે સાદા ગુણાકાર કરી શકીએ. પહેલાં શું કરવાનું? આ બે સંખ્યા નીચે આપેલી હોય તો ગુણાકારની નજીક જે સંખ્યા હોય એની સાથે ગુણાકાર કરીશું, પાછળની સંખ્યાની એક જીરો મૂકીશું, પછી આ સંખ્યાની સાથે ઉપરની સંખ્યાનો ગુણાકાર કરીશું અને પછી એ બંનેનો સરવાળો કરશું એટલે આપણે ગુણાકારનો જવાબ મળશે. તો એ આગળ આપણે સાદા ગુણાકારનો અભ્યાસ કર્યો. હવે આગળના ભાગમાં આપણે વધીવાળા ગુણાકાર એટલે શું એની ચર્ચા કરીશું. જો વિડીયો ગમ્યો હોય લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.